એ મારા કાકાના બોલાયા નગલો આવ્યો આવ્યો રે નાના કાકા,
આય ગગા, એટલે આઈન પર તો આય.
હો બોલો, હો બોલો.
ક્યાં હતો બટા આતા લગી?
કાંઈ નો, અમે બે ભાઈ બનાવ્યા હોય.
એમ છે,
અરે તો આપણે ક્યાં આજુ પાછું નહીં જવું,
તારા ભાઈ બંધ પણ તારી જેવડા જ છે બધા, બાઠિયા બાઠિયા.
મારી જેવા જ રાખવાના હોય, મોટા નો રખાય.
એમ તો હતો ક્યાં બટા?
હતો તો કાંઈ નહીં, ગામના સોરે બેઠો તો.
તો ગા ચારવા કેમ નથી જતો?
આ નો જાય એટલે હું નો જાઉં, હું નો જાઉં એટલે ઈ નો જાય.
એમ છે, તમે બે હરખા લાગો.
સરખા
એ ગાવડે ચારવા સ્વામી ગગાવાળા.
આવું છે આપણે.
તારા કાકા હજી વાંઢા છે.
તમે કેટલી દાન પાયના, કેટલી દાન તમે ઘરખા
કોને તને કીધું આવું? એટલે તને આવું શીખવાડે છે કોણ?
શીખવાડવાનું અમને કોઈ ન આવે, આપણે આવે નો આવે.
એમ
હવે બે ભાઈ પર વાંધા છે.
અને આ તો જો
હાથ નાની છે, ઉંમર મોટી છે.
એમ છે,
હા, આપણે વવાઈ મોટી ગોતો છો પછી.
પણ એમ નહીં બેટા, તારા કાકા હજી વાંઢા છે.
તમે 17 દાન પાયના ને 17 દાન ઘરકા, હવે મને બોલાવવામાં તારા બધા વચ્ચે.
તને કીધું કોને આવું?
મારા આતા
તારા આકાને બોલાવ્યું છે. જો બાપુ કે જાને જૂઠા,
તમને કે મને નહીં
તો તારા આકાને બોલાવું
બોલાવો, કરી નાખી ફેસલો
પછી માર જેવો તને.
ખાઈ લેવું.
એ તમારા નાના ભાઈ બોલાવે.
એ જય ઠાકર, જય ઠાકર ભાઈ.
આ જય ઠાકર મારા ભાઈ ને.
લા ભાઈ, ત્યાં ખરા તડકે મને હું બોલાયો?
લા બ્રાહ્મણા, તારો છોકરો મારું કેવું કઈ માનતો નથી.
હું એને વાંધો છે પણ તારું માનતો નથી.
ઈ ગા સારવા નથી જાતો.
ઘાસ સારવા નથી જતો તો એને પૈસા પૈસા આપે છો ને પાછો?
હા. લા ભલામણા, હું એને બધું આપું છું પણ મને કે વાંધો છે કઈક એને.
એટલે હું એને પૂછી જોઉં.
એને કઈક તો પૂછ હવે.
અરે બેટા,
ઓ બોલો.
હું તારા કાકા કે છે?
મારા કાકા એમ કે છે તું ગાય સારવા જા.
આ તો ગાયું ચારવા વયો જા, તને વાંધો હું છે?
મને મેં એમને કીધું મને વાંધો છે વાંધાનો.
એટલે પણ તારા કાકા જે વાંધા છે એમ કહું.
કેટલી દાન ફાયદા પૂછો એમને તમે.
કોને કીધું તને આવું?
અરે તેથી હું વાત થઈ હતી ખુસુર ખુસુરમાં કે તારા કાકાને 17 દાન પૈણાયા.
એમ નહીં, તારા કાકા હજી બાકી છે અને તું એમ કે મારે વહુ લાવી. અત્યારે વહુ ન હોય, હવે છે ને કમોતા ચાલુ થઈ ગયા છે, એટલે તું છે ને ગાયું ચારવા વયો જા. આપણે તારી હોનાણા તેડવા હોળી ધૂળેટીમાં જઈશું.
કમોતા ચાલુ થઈ ગયા, મારા કમોતા થઈ જાય તમે શું કરશો? નીલ પૈણાવી પડશે.
આને પાછું શું થાય છે? તારે વહુ લાવવાની છે? એના માએ કહે તો તારે વહુ લાવવાની છે?
જાનું જુઠ્ઠા.
તારી ખાતું નાની એવી વહુ મારે ગોતવી ક્યાં? તારા કાકા એક આ, હજી એક તું, મારે ત્રણ વહુ નું સેટિંગ ક્યાં કરવું?
સેટિંગ તો પાડવું પડશે કે એમાં નહીં આવે. હાલશે આપણે?
અત્યારે તમે છે ને બે ભાઈ આમ જો ગાયું ચારવા જતા રહો હજરો હજર.
હા,
તમારી વહુના આણા તેડવા આપણે હોળી ધૂળેટીમાં પાકું જવાનું.
દિવાળી જાય તને ખબર છે ને? જો
તો દિવાળી ગઈ પણ દિવાળી તને ખબર છે કપામાં કાંઈ આપણે હતું નહીં.
અત્યારે ક્યાં કઈ છે આપણે? એને ઈ જ છે આપણી પોઝિશન.
એટલે ભાઈ તું આને કાંઈક કે ને પછી મારે કાંઈક ખોટું વધારે થઈ જાય છે.
મને સમજાય દઉં, તું આગળ ચાલ કરે. હે બેટા, ગાય સારવા નહીં જાય?
બોલો. નહીં જાવ.
હા, વાંચું નહીં જા.
હા,
તો નહીં જ જાય.
ના પાડી. હા,
એ ભાઈ હે ગયો એન પર આવતો રે મારો ભાઈ, આ નહીં માને.
અમે નહીં જાવી.
આ રોજની કંકાસ આપણે નો પોહાય. સમજો જો કે અત્યારે દિવસ ઉગ્યો થઈ ગયો. હાલો ને એમ ગણો ને તોય હાલે.
વાંધો નહીં.
બે ભાઈ મળી અને બપોરના વાળું છે ને, આમ જો સાંજનું વાળું છે ને આપણે વયવાયના ઘરે કરશું ને હવે રાણા ચડીને લઈ આવશું. આ બે છે ને મોકલી.
જાવી પાછા પૈસા પૈસા નો ટેકો કરી ગયો હો તમે.
હવે ઈ જ બાકી રહ્યું છે, ઈ કરશું, બીજું શું તારે હવે?
પૈસામાં હતા ના મૂંઝાતા, પૈસામાં નહીં મૂંઝાવાનું આપણે.
છે તારી પાસે?
એટલે કેટલા બોલો
જો કા જો
લે,
બોલો,
ઈ ફેર કરીને આવ્યા છે બધી.
એટલે
આપણી પાસે ફેર જ છે, બે ભાઈની ફેર છે આપણે. આપી દે કોઈ નવ પગલું આપી દે ગણે.
પાટલી તો મોકલાવ મારા વાલા.
બસ જો
આ ગાંધી બાપુ નથી પણ આમાં
એમાં નાના નાના બાપુ છે જો અમારી સેવા.
આ નો હાલે. તમે જાઓ, તમે આ બધું ભાગ લેવા તો ત્યાંથી લાવતા લાગો છો ને. આ લઈ જાઓ, જાઓ અને આમ જો
એ ઓલા ઇનામ ખોલવામાં મળ્યું.
એમ ખોલવામાં
હા, ઇનામ ખોલવામાં જ આવ્યું.
વાંધો નહીં. તું વયો જા ગા ચારવા અને આને લેતો જાજે. હારે અમે જાવી છીએ તારી હોવના આણા તેડવા ને બધાને કહી દીજે તમારે ઘરે રાંધતા નહીં, અમારે ઘરે કોઈ આવતા નહીં. હું કહેવાનું?
ઘરે
રાંધતા નહીં, અમારે ઘરે કોઈ આવતા નહીં.
અમારા ઘરે કોઈ આવતા નહીં.
તું હવે સીધો ગાયું ચારવા જ જાજે હો.
આવ સીધો ના મીઠાઈના પૈસા દેતા હું કે ડીજે નું કહી દઉં, ડીજે નું
તને જે મજા,
તાર રીતે તને મોજ પડી તું કહી દે.
તને જે મજા આવી.
મને મોજ પડે.
હા
હાલ આપણે બે હાટું શેરવાની બુકિંગ કરાવી એવી.
ઈ કરો. એ ભાઈ હવે આપણે બે ભાઈને છે ને આણા તેડવા તો જવું છે, પણ હાલશું કે નહીં પા?
બોલ ભાઈ. લા ભાઈ, બધી તું રાવા દે, તને પાછી કાંઈ ખબર છે કે નહીં?
ભલા મને ઈ નો ખબર હોય.
એટલે આપણા મહારાજા પેટના વાંગ્યા છે.
શું વાત કરે?
જો એના સુપન નહીં આપણે ગગાની હોના આણા તેડવા જાવી તો આપણો ગગો એક ભવ ને હાથ હાથ ભવ વાંગ્યો રે.
હા એમ
અને આપણો એક જ રસ્તો, બાપુ ડેલી એથી નીકળવાનું.
એ વાત તારી હાચી.
એટલે ઉતાવળ રાખજે, બાપુ નીકળી પેલા આપણે નીકળવાનું થાય છે.
એમ તો આજ ભાગી જાય. હાલો આજ તો ધોળા
જાજા દીએ જી ઝપટ બોલાવજે.
એમ.